મહાભારતના યુદ્ધમાં તો મળી જ છે, પણ નાની નાની બીજી ઘણી બાબતો કે જ્યાં કૃષ્ણ મદદરૂપ બન્યા અને મદદરૂપ બન્યા તો જ પાંડવો સફળ થયા છે. તો બે શ્લોકમાં અહીંયા એનું વર્ણન કર્યું છે. યત્તેજસા નૃપશિરોંગ્રિમહન મખાર્થે આર્યોનુજસ્તવ ગજાયુત સત્વવીય
પ્રમથના મખાય ભુવા યન્મોચિતાસ્તદનયન બલિમાધ્વરે
યત્તેજસા નૃપશિરો ગ્રિમહન મખા. ક્યાં ક્યાં કેવી કેવી કૃષ્ણએ મદદ કરી એની ચર્ચા છે અર્જુનજી કરે છે. અને એમાંય સૌથી શ્રેષ્ઠ મદદ જ્યાં થઈ છે, એક તો દ્રૌપદીના ચીર દુશાસન જ્યારે ખેંચતો હતો સભાની વચ્ચે દ્રૌપદીનું અપમાન કરવું હતું, ત્યારે ભગવાને નવસો નવ્વાણું ચીર પીર્યા. સૌથી મોટી કૃપા. લાક્ષાગૃહમાં બાળવાનો પ્રયાસ કર્યો અને લાક્ષાગૃહમાંથી બૈસા અને પછી ગુપ્ત રીતે ધૌમ્ય ઋષિના આશ્રમમાં રહેતા હતા. અને ત્યાં ધૌમ્યના આશ્રમમાં એક કંકોત્રી આવી. પાંચાલ નરેશ દ્રુપદ રાજાની દીકરી દ્રૌપદીનો સ્વયંવર છે, મુનિવર તમારે પધારવાનું છે. એટલે ધૌમ્ય તો ત્યાં જવા તૈયાર થયા. પાંડવો એની સાથે રહે છે. ધૌમ્ય ઓળખતા નથી હો કે આ પાંડવો છે, એ તો ગુપ્ત વેશે છે, સાદા વેશમાં છે. એટલે કહ્યું કે મહારાજ તમે જ્યાં જાઓ છો ત્યાં અમને લઈ જાઓ ને. તો તમે આવીને શું કરશો? તો જોવા તો મળશે ને, જોઈ તો શકીએ ને. એટલે ધૌમ્યએ કહ્યું હારું આવો ભેગા. એટલે ધૌમ્ય ઋષિ એને સાથે લઈ ગયા. દ્રુપદના નગરની અંદર ધૌમ્ય માટે તો ઉતારાની વ્યવસ્થા હતી, પણ આને ક્યાં રહેવું? કારણ કે એને નોતરું તો હતું નહીં, નિમંત્રણ તો હતું નહીં. અને એ એ સમયમાં જેટલા નિમંત્રિત હોય એ જાતા જ, અને એના માટે ઉતારાની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા, સેવાની વ્યવસ્થા, સેવકો, આ બધું નિયુક્ત થતું. નિમંત્રિત હોય, હવે નિમંત્રણ વિના જે ગયા છે એની તો કઈ વ્યવસ્થા હોય નહીં, તો આને રહેવું ક્યાં? પછી એવી કથા અન્ય જગ્યાએ મળે છે કે આ નગરના બારોબારના ભાગમાં કોઈ પ્રજાપતિ કુંભાર ભગત રહેતા હતા, એના બે ઓરડા ખાલી હતા, ત્યાં આને ઉતારો આપ્યો. ઓળખતા તો છે નહીં કોઈ કે આ કોણ છે. અને વ્યાસ વલ્લભ એવું કહે છે કે ત્યાં એને ઉતારો મળી ગયો, રહેવાનું તો મળ્યું, પણ પછી ખાવાનું શું? અને એમાંય ભીમથી તો રહેવાય જ નહીં, ખોરાકી વાળો હતો ને. ભીમસેન જે કુંભાર ભગતને એ ઉતારો હતો ને એના બાચકી એક ચણા ખાઈ ગયો, ભૂખો થયો, એવી કથા મળે છે. બધા એને બે મુઠ્ઠી આપીને બાચકી એક પોતે એકલો ખાઈ ગયો. પછી કૃષ્ણએ ત્યાં કાચું સીધું મોકલાવ્યું અને પછી તો રસોઈ બનાવીને જઈમાં. પણ એક એવો સમય પાંડવોનો હતો કે દ્રુપદ રાજાના રાજ્યની અંદર એને કોઈ ઓળખતું નહોતું. પોતાની રીતે ઉતારાની વ્યવસ્થા કરવી પડે, પોતાની રીતે ભોજન સામગ્રીની વ્યવસ્થા એને કરવી પડી. આવો એનો સમય હતો. અને એમાં જ્યારે સ્વયંવર શરૂ થયો ત્યારે એ સભામાં બધા જ નિમંત્રિત રાજા, મહારાજાઓ, બ્રાહ્મણો, નગરજનો, નગરના સ્ત્રીઓ, આ બધા વિશાળ મંડપ છે ત્યાં આવીને ઉભા બેસી ગયા પોતપોતાની જગ્યાએ. અને એમાંય પણ નિશ્ચિત આસન કે અહીંયા આને જ બેસવાનું, અહીંયા આને જ બેસવાનું, અહીંયા આને જ બેસવાનું. તો બધા આવ્યા, પાંડવોને બેસવું ક્યાં? કારણ કે એ તો નિમંત્રણ વિના આવ્યા. તો એને બેસવા માટે ધૌમ્ય પાસે જઈ અને વિનંતી કરી કે ઋષિવર, તમારા ભેગા આવ્યા છીએ, તમારે આજુબાજુમાં આસનની બાજુમાં જગ્યા છે, તો અમે અહીંયા બેસી જઈએ, ભલે હાકડ પડે થોડીક, પણ અહીંયા બેસીએ, બીજી તો કઈ જગ્યા છે નહીં. ધૌમ્યએ કહ્યું કાંઈ વાંધો નહીં, બેસો બેસો. ઋષિ હતા ને કરુણા લાગણી હતી, દરરોજ એની સાથે રહેતા હતા, સેવા કરતા હતા. અને હવે અહીંયા સ્વયંવર શરૂ થાય. સ્વયંવરમાં એક કસોટી રાખી છે. એ સમયમાં ક્ષત્રિયોના કે રાજકુમારીનો સ્વયંવર હોય તો ક્ષત્રિયોની કસોટી થતી કે કેવો વીર છે. અલગ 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 અલગ. અહીંયા કેવી કસોટી? તો અહીંયા મત્સ્યવેધની કસોટી છે. એક પાણીનો હોજ, હોજની બરાબર બાજુમાં એક થાંભલો, થાંભલામાં છાબડા, એની વચ્ચે કાંટો, અને જ્યાં કાંટો હોય ત્યાં એક માછલું આમ ફરતું હોય. એટલે બાણાવી હોય ક્ષત્રિય, એને થાંભલે ચડવાનું, છાબડાના એક એક પલ્લુમાં પગ રાખવાનો, એનું બેલેન્સ કરવાનું, ઉપર ફરતા માછલાના પ્રતિબિંબને નીચેના પાણીમાં જોવાનું અને ઉપર ફરતા માછલાની આંખ વીંધવાની. આ મત્સ્યવેદ જે કરે એને દ્રૌપદી જયમાળા પહેરાવે. કેવડી અઘરી કસોટી, કોઈ કરી નથી શકતા. આવ્યા ઘણા. પછી એવી કથા મહાભારતમાં છે કે ધનુર્ધર આમ ઊભો થાય ને જાણે હમણાં માછલું વીંધીને આવશે, આવો વટથી હાલતો થાય, થાંભલા પાસે આવીને આમ જોવે ને તો આમ જોતા જ ચક્કર આવે, ત્યાંથી ત્યાંથી પાછો વળ્યો. અડધે ચડીને પડીએ એના કરતા ન ચડવામાં જ મજા. ઘણા ચડવાનો પ્રયાસ કર્યો, કોઈ અડધે સુધી, કોઈ છેટ સુધી, કોઈ થોડું, પણ કોઈ સફળ નથી થતા. એ કર્ણ, અંગરાજ કર્ણ કડેરાટ થાંભલો ચડી ગયો, છાબડાના એક એક પલ્લુમાં પગ રાખી દીધો, બેલેન્સ કરી લીધું અને બાણ આમ ચડાવી પણ લીધું અને મત્સ્યવેદ કરી એ નાખે. કારણ કે સામાન્ય કોઈ ધનુર્ધર તો છે નહીં કર્ણ, મહાન યોદ્ધો. પણ દ્રૌપદીએ ના પાડી. એ કર્ણ, તમારાથી આ મત્સ્યવેદ ન થાય, કારણ કે તમે સુત પુત્ર છો અને અહીંયા તો ક્ષત્રિયો માટેનો આ સ્વયંવર છે, માટે ઉતરી જાઓ પાછા. એ ચડાવેલું બાણ પાછું ઉતારીને કર્ણ નીચે આવ્યો અને આવીને એને સભાને પુકાર કર્યો કે હવે હું જોઉં કે આ મત્સ્યવેદ કોણ કરે છે. અહીંયા બેઠા એમાં તો કોઈની તાકાત છે જ નહીં કે કોઈ ન કરી શકે, હું જોઉં હવે આ મત્સ્યવેદ કોણ કરે. અને ખરેખર પછી કોઈ રાજા તૈયાર થયા નહીં, કોઈ આવતા નથી, ડરી ગયા છે, બી ગયા છે. કર્ણ જો એને તો કરવા નથી. હવે કરવું શું? દ્રુપદ રાજાએ વિચાર્યું કે કોઈ અહીંયા બાણાવી છે નહીં, મત્સ્યવેદ થાય નહીં, મત્સ્યવેદ ન થાય તો મારી દીકરી કુંવારી રહી જાય, સમાજમાં હું હાંસીને પાત્ર થાઉં, મારું અપમાન થાય, સમાજને મોઢું બતાવી ન શકું, એના કરતા હું ઝેર પી અને આત્મહત્યા કરી લઉં. આવું વિચારી એના મહેલમાં જઈ અને પાત્રમાં ઝેર આમ ઘોયડું. ત્યાં તો વ્યાસ મુનિ આવ્યા અને વ્યાસ મુનિએ એનો હાથ પકડી લીધો, ઝેરનો વાટકો લઈ લીધો અને કહ્યું કે રેવા દે ભાઈ રાજા, તારા જ આ સભામાં એક બાણ આવી બેઠો છે, તો તું ઊભો કેમ ન થાય? તો વિના નિમંત્રણે આવ્યો છે, એટલે ઊભો ન થાય ને. તો એને આ મત્સ્યવેદ કરવા માટે નિમંત્રણ આપવું હોય તો હું તો ઓળખતો નથી, તો કે અસલ ક્ષત્રિય છે, માછલું વિંધે જ.
આ ધરાનો સર્વશ્રેષ્ઠ ધનુર્ધર છે, બાણાવી છે. એને જો તમારે સભાની વચ્ચે ઊભો કરવો હોય તો બ્રહ્મ હત્યાના સોગન આપો તો જ ઊભો થાય, નહીતર ન થાય. ક્ષત્રિયો છે ને બ્રહ્મ હત્યાથી ડરે બહુ. આગળ આવશે રહુગણ રાજાની કથા. એટલે જડભરત એની પાલખી ઉપાડે છે. જડભરતને રહુગણે કહ્યું કે ભગવાનથી નથી બીતા એટલા અમે બ્રાહ્મણથી બીએ છીએ. આ રહુગણના શબ્દો છે ભાગવતમાં. ક્ષત્રિય બ્રહ્મ હત્યાથી બહુ ડરે. એટલે દ્રુપદ રાજા આ વીર યોદ્ધાને ગોતવા માટે આવ્યા. સભા બહુ મોટી છે, એક બાજુ ક્ષત્રિયોની સભા છે, એક બાજુ બ્રાહ્મણોની સભા છે, એક બાજુ નગરજનોની સભા છે, અને એમાં સૌથી પહેલા વહેલા ક્ષત્રિયની સભામાં અસંખ્યની અસંખ્ય ક્ષત્રિયો જ્યાં બિરાજમાન હતા એ સભામાં દ્રુપદ આવ્યા અને દ્રુપદે પુકાર કર્યો છે અસલ ક્ષત્રિયને ગોતવા માટે. વ્યાસ વલ્લભ બહુ સુંદર પદ લખ્યું છે આ જગ્યાએ. મહાભારતનું જ પદ છે. મહાભારત છે ને આખું કાવ્યાત્મક છે. ક્યારેય ખોલીને જોયું હોય ને તો એની અંદર એ કવિતા જેવું જ છે, આખું બહુ સરળ છે, સમજી શકીએ. અને એમાંનું એક પદ શું કહે છે દ્રુપદ? રૂપ કે રંગનું કામ નથી મારે, ક્ષત્રિય જોઈએ આ. રૂપાળો નહીં હોય તો હાલશે, રંગ હારો નહીં હોય તો હાલશે, પણ અસલ ક્ષત્રિય હોવો જોઈએ. કર્ણને ઉતાર્યો ને નીચે. રૂપ કે રંગનું કામ નથી મારે, ક્ષત્રિય જોઈએ આ. જાત છુપાવીને બેસી રહે એને બ્રહ્મ હત્યાનું પાપ રે. કોઈ ઉઠો ઉઠો રાય મત્સ્ય વિંદીવરો કન્યાય રે.
ઉઠો ઉઠો રાય મત્સ્ય વિંદીવરો કન્યા
રે. કોઈ
ઉઠો ઉઠો રાય મત્સ્ય વિંદીવરો કન્યા,
મત્સ્ય વીંધી
વરો કન્યા.
મારે ક્ષત્રિયની જરૂર છે. બાણાવી હોય, મત્સ્યવેધ કરી શકે એવો હોય, રૂપાળો નહીં હોય તો હાલશે, રંગ હારો નહીં હોય તો હાલશે, દેખાવડો નહીં હોય તો હાલશે. પુકાર કરે છે ક્ષત્રિયોની વચ્ચે પણ કોઈ ઊભો ન થયો. એટલે લખ્યું, ક્ષત્રિય સભામાંથી કોઈ ન ઉઠો રાય વિમાસે મન. ક્ષત્રિય સભા
કોઈ ન ઉઠો રાય વિમાસે.
ક્ષત્રિય સભામાંથી કોઈ ના ઉઠો રાય વિમાસે મન.
ક્ષત્રિય સભામાંથી કોઈ ન ઉઠો રાય વિમાસે.
આક્રંદ કરતો ને કર ગરતો, આક્રંદ કરતો ને કર ઈ બ્રહ્મ સભામાં જાય રે.
ઉઠો ઉઠો રાય મત્સ્ય વિધિવરો કન્યા રે. ઉઠો ઉઠો રાય મત્સ્ય વિધિવરો કન્યા.
આક્રંદ કરતો વિવશ થયેલો આ રાજા દ્રુપદ બ્રાહ્મણો જ્યાં બેઠા હતા એની સભામાં આવ્યો. રડતા રાજાને જોયો, આજીજી વિનંતી કરતા ક્ષત્રિયને જોયો અને ભીમસેનથી સહન ન થયો. ઉતારેથી આવ્યા ને ત્યારે યુધિષ્ઠિરે ભીમસેનને સૂચન કર્યું હતું કે યાં ગમે એ થાય તારે કાંઈ બોલવાનું નથી, એકદમ છાનો મુનો બેઠો રહેજે. કારણ કે ભીમ એના ભાઈને તો ઓળખતા હોય ને, તારે કાંઈ બોલવાનું નથી, એકદમ મૌન. ભીમ કે મોટા ભાઈ કઈ ન બોલો, અદબ પલોઠી વાળીને બેઠો રહો.